મકાનમાં સ્લેબના ટુકડા પડવાની ઘટનાને લઈને આસપાસના સ્થાનિક રહીશો ભેગા થઈ ગયા હતા અને ઇજાગ્રસ્ત જયાબેનને સારવાર માટે સહેજ હોસ્પિટલમાં ખસેડ્યા હતા જ્યાં મોડી રાત્રે ઇજાગ્રસ્ત જયાબેનનું સારવાર દરમિયાન મોત થયું હતું તાજેતરમાં જ ત્રીસમી જૂને હરણી ખાતે આવેલ આવાસ યોજનામાં રહેતા નૈનાબેન જાદવ પણ પોતાની બાલકનીમાં ઊભા રહીને વરસતા વરસાદને જોતા હતા ત્યારે એકાએક બાલકની તૂટી પડતા તેમને પણ ઈજા પહોંચી હતી અને તેઓને પણ સારવાર માટે સયાજ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જ્યાં તેમનું પણ મોત થયું હતું ત્યારે અકસ્માતના આ બે બનાવ બાદ જર્જરિત આવાસ ખાતે રહેતા લોકો સાથે કોઈ અપ્રિય ઘટના કે અકસ્માત ન બને તે માટે પાલિકા તંત્ર ત્વરિત કાર્યવાહી કરે તે હવે જરૂરી બન્યું છે અમારો કહેવાનો એક જ છે આ મકાન નથી કરતા કઈ કરવા માંગતા નથી સરકાર તો અમારો પ્રશ્ન એવો છે કે કઈ જગ્યાએ અમને સેટ કરી આપો કઈ જગ્યાએ ઘર ખાલી હોય તો અમને રહેવાની વ્યવસ્થા કરી આપો ને વ્યવસ્થા ના કાઢી આપવી હોય તો અમને કઈ જગ્યાએ મકાન બનતી આપો જે રીતે આજે બનાવ બન્યો તો એક એક બા છે જે છતના સ્લેબ તૂટ્યા એ દબાઈ ગયા હતા તો ત્રીજા માળના લોકો એમને બચાવવા માટે ઉપર પહોંચ્યા હતા આવી રીતે કોઈ બીજી જાનહાની થાય હજુ કાંઈ સરકાર રાહ જોઈ રહી છે એ સરકારને એવું છે કે કારે આના મહિતી આ માણસોનો જરા ઉમરો થાય

અત્યારે આ ઘરની પોઝિશન એવી થઈ ગઈ છે કે તૂટી જાય છે આથી ગઈ અઠવાડિયામાં મને સાત દિવસે શોર્ટ નોટિસ આપી છે કે તમે ઘર ખાલી કરો ગંભીરતા કંઈ પણ થશે તો જવાબદારી તમારી તો અત્યારે આ માસીને પડ્યું છે એમને વાગ્યું છે એ જવાબદારી હવે માસીની માસી ને જવાબદારી સરકારની હવે આપણા વચ્ચે એક ભય છે એમની સાથે વાત કરીશું તમે શું કહેવા માંગો છો તમે કોણ છો તમારી વાત સાંભળો હું બીજા દિવસે ઉપરનું ટેસ્ટિંગ કર્યું દિવસે ટેસ્ટિંગ કર્યું હવે આ બધું પ્રોબ્લેમોની અંદર હોલ પડે તો એનું બધું ફિટિંગ કેવું રહેવાનું છે એમ તો આ પડવાનું જ છે એના પછી બી આ પડવાનું હોય તો પછી એની જવાબદારી કોણ લેશે ને આ જ હમણાં વિગતગરી બની છે આ માની કે ઘરમાં હુંટેલ હતા રેવાબેન જે ઘરમાં હુંટેલ હતા આ અને સુવિધા ના મળે તો આ કઈ જવાના છે તો જે બી છે અમારું પ્રશ્ન એવું છે કે ના હોય તો તમે રિપેરિંગ કરી આપો ને આવી રીતે હોલ ના પડો કે તમને અમને તકલીફ પડે કેમ કે અમને તકલીફ થાય છે હું પોતે સરિયા સેન્ટિંગ કામ કરું જ છું ને મને બહુ ની માહિતી છે ધબધેનો અવાજ આવે ને એટલે મે ઉપર આવ્યો આ તમે જ્યારે ઉપર આયા તમે શું જોયો તમે આ બાહેને ને દબાઈ ગયા હતા સેના દબાઈ ગયા હતા આ સ્લેપ થી પછી તમે શું કર્યું તમે અમે ને મે ને મારા વાઇફ થઈને પેલું ઢાબુ આખું ઉઠાઈ ને એમ એમ પલટાઈ દીધું અને પેલા છોકરા જોડે કેને ખસેલા આવી જે રીતે તમે જોયા હતા કે સ્લેબ પડ્યું હા થોડા દિવસ પહેલાં પણ વિપક્ષના નેતા અમીરબેન રાવત પણ જગ્યા પર આવ્યા હતા અને મેયરશ્રી પણ બધા આવ્યા હતા તમે રજૂઆત હતી એના પછી જે રીતે આજે સ્લેબ તૂટ્યું એના પછી શું કહેવા માંગો છો તમે સરકારને તમે શું માંગ રાખ્યો માંગ રાખો છો તમે બરાબર